લીંબાયત પોલીસે બાતમીના આધારે દરોડો પાડી ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની બોટલો અને બિયર can મળી કુલ 1392 નંગ, જેની કિંમત રૂપિયા 1.39 લાખ રૂપિયા છે, તે જથ્થો એક આરોપીને પકડી પાડ્યો છે. પોલીસે ટેમ્પો અને મોબાઈલ ફોન સહિત કુલ 4.44 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરત શહેર પોલીસ કમિશનર અને અન્ય ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે સર્વેલન્સની ટીમ કાર્યરત હતી. દરમિયાન સર્વેલન્સના police sub inspector R DR Odedara અને તેમની ટીમને બાતમી મળી હતી કે ગોડાદરા વિસ્તારમાં દારૂનો મોટો જથ્થો આવવાનો છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી અને B 201 Mansarovar society પાસેથી પપ્પુરામ ગુમનારામ બલાયરા નામના 32 વર્ષીય આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી રોયલ ચેલેન્જ વિસ્કીની 432 બોટલ, ઇમ્પિરિયલ બ્લુ વિસ્કીની 480 બોટલ, કિંગફિશર સ્ટ્રોંગ બિયરના 360 ટીન અને બડવાઇઝર મેગ્નમ બિયરના 120 ટન તથા ટેક પ્રીમિયમ સ્ટ્રોંગ બિયરના 240 ટીન મળી કુલ 1392 નંગ વિદેશી દારૂ અને બિયરનો જથ્થો કબજે કર્યો હતો. તેની કિંમત 1,39,200 રૂપિયા થાય છે. આ ઉપરાંત પોલીસે દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલો મારુતિ સુઝુકી કંપનીનો tempo register number MP 04 BU 8709, જેની કિંમત 3 લાખ રૂપિયા છે અને એક મોબાઈલ ફોન કિંમત 5,000 રૂપિયાનો મળી કુલ 4,44,200 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં જીતેન્દ્રસિંહ ઉર્ફે જીપી નામનો એક આરોપી વોન્ટેડ છે. લીંબાયત પોલીસે આ અંગે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ પ્રશંસનીય કામગીરીમાં Police Inspector N K Kamaliya, Second Police Inspector CS Dhokadiya અને સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓએ મહત્વની ભૂમિકા ભજવી હતી.